હેલો, જય જલારામ. મારા બા અમદાવાદથી અહીંયા આવ્યા છે, તો અહીંયા તો બાને હિંચકા ખાવાની ટેવ છે થોડીક. તો મેં વિચાર્યું કે મારે હોલિડેઝ છે 3 વીક્સના, તો મેં કીધું કે હું, શું કહેવાય, હું પાર્ક લઈને આવું બાને. તો બા અત્યારે ઝૂલા ખાય છે. તો બાને કહે છે કે આ સરસ છે હો સાક્ષી. જો હું તમને બતાવું, એ રહ્યા મારા બા, એ ઝૂલા ખાય છે ત્યાં. અમારા બા ઝૂલા ખાય છે. એમને મેં પાર્ક લઈને આવી. હેલો, કેમ છો? કેવી મજા આવે છે? એકલી?
આજે 20 દિવસે ઝૂલો મળ્યો છે.
હે?
20 દિવસ પછી ઝૂલો મળ્યો છે.
20 દિવસ પછી ઝૂલો મળ્યો છે બાને. તો અત્યારે તો પણ 7 ડિગ્રી છે, પણ મેં કીધું મારે જવું હતું એટલે હું લઈને આવી છું. બા બહુ ઠંડી છે, ઠરી ગયા છે બા. તો હવે મેં બાને એવું કહું છું કે હું રમું ને તમે રેકોર્ડ કરો. તો હવે આપણે રેકોર્ડ કરે છે. હું તમને લિમિટ આપું. હા, લો, હવે હું ત્યાં બધું રમું ને તમારે ખાલી આમ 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 કરવાનું. ઓકે, બાય.
બાય. જો, અમદાવાદમાં 24 કલાક ઝૂલામાં બેસતા હતા મસ્ત ઘરમાં. હવે અહીં લંડનમાં તો હોય નહીં હિંચકા. તો હવે સાક્ષીને ક્રિસમસની રજાઓ છે તો એ મને લઈને આવી છે. હવે જો, એ નાના ઝૂલા ખાવા ગઈ. જો, એ ઊભી ઊભી હિંચકા ખાય છે. જો, એ તો 2 વર્ષથી છે તો ઠંડી સહન કરી શકે છે. આપણી તો તાકાત બહારની વસ્તુ છે આ. પણ હવે હિંચકા ખાવા હતા એટલે. જો, આ છે લંડનનો બગીચો. અહીં તો મસ્ત મજાનો ક્લીન એકદમ બગીચો છે. પણ તમે ઠંડી સહન કરી શકતા હોય તો બહાર નીકળાય, બાકી ના મેળ આવે. જો, અહીં આવું બધું છે રમવાનું. જો, આ છે અમારા સાક્ષીબેન.
સામે નાના છોકરાનો ઝૂલો છે. આ હું બેઠી એ મસ્ત મજાનો ગોળ એકદમ મસ્ત ઝૂલો છે. આવો ઝૂલો તો મેં પહેલી વાર જોયો છે. કદાચ હશે ક્યાંક કોકના ઘરમાં.
મારો હાથ લાલ થઈ ગયા. જો, કેવો શૂટ કર્યું છે.
હવે ઝૂલો બતાવ. હું બેઠી એ ઝૂલો આખો બતાવ.
તો બા આવા ઝૂલામાં બેઠા છે. હવેથી આ બાનો ફેવરેટ હશે, હે ને? જો, આ આટલી આ, I mean, આમાં ચાર જણને બેસે મેક્સિમમ. તો આને આ મોટો છે, બહુ જ મોટો છે અને આને બે સ્ટ્રિંગ લાગેલી છે અને પ્રોપર પ્રોટેક્શન બી આપ્યું છે. અને આ નાના બેબીઝનો ઝૂલો છે. બેબીઝ, બેબીઝ, બોગીસ. આ બેબીઝનો ઝૂલો છે. અને આ મોટું એક પાર્ક છે જ્યાં લોકો football, basketball, passing, leg passing બધું રમી શકાય છે. અને આ કંઈક સારો મસ્ત બાકડો આપ્યો છે. અને આ બી નાના છોકરા માટે ગેમ્સ છે અહીંયા બહુ બધી. અહીંયા એ લોકો લાઈક ડ્રોઈંગ કરી શકે છે, લાઈક this. Okay, અહીંયાથી એ ચડી શકે છે. આ મારી ફેવરેટ છે. આમાં છે ને આ ઝિગઝેગ આ બોલ્સ છે ને, એક જણો અંદર બેસી શકે છે અને એક છોકરો બહાર, અને આ બધાને સાથે આપણે લાવવાના. આ મારું ફેવરેટ છે. અને આ બી. આ મારું ફેવરેટ હતું. ઓ હાય કેમલ. અહીંયા આવો. અહીંયા પગ રાખી શકાય અને seesaw, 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 seesaw. Hi camel. આમાં ફૂલ્લી બી ડાઉન થઈ શકે છે. Bye. Hello. Okay. That's અને યસ, અને અહીંયા તમે લાઈક જમ્પ કરી શકો છો. લાઈક તમે અહીંયા ઊભા રહો અને પછી ત્યાં આખું સર્કલ છે, વચ્ચે બી બેસાય, લાઈક પિકનિક પર આવ્યા છે એવું. અને આ મારું એટલું કંઈ ખાસ ફેવરેટ નથી, કેમ કે આ છે ને ઠંડી છે તો એ જામી ગયું છે, તો એ ફરતું નથી, એ રોલ નથી થતું. That's it. અને આ બી ફેવરેટ છે, સારું છે. હા બી. યે. તો હું ત્યાં ઉપર ચડું છું, હેડો ને. આમાં આપણે અહીંયા એક પગ મૂકીશું અને અહીંયા, ઓકે?
હમ. હમ.
અને પછી આ સ્પિન કરશે આવું.
હમ.
મને લઈને આવું સ્પિન કરશે.
હમ.
હું જઈશ એ વાળામાં.
પહેલાં તો વેધર અહીંયા બરોબર ના હોય એટલે હું 15 દિવસ ઘરમાં જ રહી હતી. હવે થોડે થોડે જેમ જેમ બહાર જઈશ એમ એમ વિડીયો મૂકતી રહીશ. હું જે જોઈશ, મને જે અનુકૂળ લાગશે કે આપણા વ્યુઅર્સને બી લંડનની શેર કરાવીએ, તો એવી રીતે અવનવા વિડીયો હું મૂકતી રહીશ. ક્યાંય માર્કેટ જઈશ કે કંઈ નવી નવી સારી સારી વસ્તુ જોવા મળશે, અથવા તો હું જેમ ક્યાંય ફરવા જઈશ. હું અહીં ફરવા જ આવી છું, પણ હમણાં ઠંડી બહુ હતી એટલે 15 દિવસ તો હું ક્યાંય બહાર નીકળી નથી, કારણ કે પહેલાં અમદાવાદનું આપણું ગરમીનું વાતાવરણ હતું, અહીંયા એકદમ ઠંડી અને વરસાદ બધું જ ચાલુ હોય છે. કાલે પણ વરસાદ હતો, થોડો થોડો રોજ વરસાદ બી પડે છે અને સૂર્યનારાયણ આજે થોડા દેખાયા હતા.
અહીં તો સૂર્યનારાયણ જોવા હોય તો આપણે વેઇટ કરવું પડે કે 2 દિવસે, 4 દિવસે, અઠવાડિયે, 15 દિવસે. અત્યારે તો અહીંયા બપોરના 4, 4:30 થયા છે, પણ તો પણ તમે જોઈ શકો છો કે આપણે અમદાવાદમાં 6-7 વાગ્યા હોય એવું વાતાવરણ થઈ ગયું છે, પણ અહીંયા તો 4, 4:15 જ થયા છે. એટલે અમે બહાર નીકળ્યા હતા, કારણ કે મને તો ઝૂલામાં 24 કલાક, હું એમ કહો કે જમવા પણ હું ઝૂલામાં જ બેસતી હતી. પણ અહીંયા તો બધા લાકડાના મકાન હોય અને ઝૂલો બંધાય એવું ના હોય. તમારે ઘર મોટું હોય તો તમે એવી રીતે મૂકવાનો, સાઈડ પર મૂકવાનો ઝૂલો લાવી શકો. પણ હજુ તો છોકરા હમણાં જ આવ્યા છે, એક વર્ષ દોઢ વર્ષ જ થયું છે. જો અહીંયા ફૂટબોલનું પણ આવું પ્લેગ્રાઉન્ડ અલગ છે, બિલકુલ જાળીવાળું પ્રોટેક્ટ કરેલું કે બહારથી બોલ આવીને બીજા છોકરાને ના વાગે એવી રીતે.
બા, હવે હું ત્યાં બેસીશ, તમે કર્યું કે.
એટલે નાના આ બીજા છોકરાઓ અહીંયા વોલીબોલ રમે છે અને અમારા સાક્ષીબેન જો નવી નવી ગેમો છે અહીંયા બધી રમે છે. અહીંયા ખાવાનું, વેજીટેબલ, વાતાવરણ ખૂબ સરસ છે, ઠંડક છે, પણ અહીંયા વાતાવરણ આપણને સેટ થઈ જાય, અનુકૂળ આવે એવું હોય છે. જો તમે થોડી ઠંડી સહન કરી શકતા હોય તો અહીંયા રહેવાની ખૂબ મજા આવે એવું છે. શાકભાજી ભલે ઇન્ડિયાનું જ આવે છે, પણ એની મીઠાશ, એની ફ્રેશનેસ બહુ અલગ હોય છે. હમણાં છોકરાઓ શાકભાજીને એવું લાવે છે, હું બનાવું છું તો સમારતા જ આપણને ખબર પડી જાય કે શાક એક નંબર છે. ત્યાં આપણે તુવેરો લાવીએ અને એક દિવસ જો ફ્રીજમાં મૂકી રાખીએ તો બીજે દિવસે ફોલતા તો વાર લાગે, પણ એને ચડતા એનાથી વધારે વાર લાગે. જ્યારે અહીંયા ફ્રોઝન તુવેરના દાણા લાવ્યા છે કાલે, પણ તમે શાકમાં નાખો તો રીંગણની પહેલાં તુવેરો ચડી જાય છે, એવું અહીંયા શાક મળે છે. અને શાક ખાવાનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે.
જો આપણા આ ઇન્ડિયન ઝૂલા છે, કારણ કે ઇન્ડિયન એ વધારે છે. એવું નથી કે એકલા જ આ બ્રિટિશ જ છે, એવું નથી. અહીંયા ઇન્ડિયન પણ બહુ જ છે. કે એવું ભાષાનું ને એવું કંઈ અલગ નહીં પડતું. હા, બોલે છે બધા, ઇંગ્લિશ પણ બોલે છે, પણ મોસ્ટ ઓફ ગુજરાતી પણ હોય છે કે જે ઇંગ્લિશ એ બોલી શકતા હોય, હિન્દી બોલી શકે, ગુજરાતી બોલી શકે. હું પ્લેનમાં એકલી જ આવી હતી, પણ મને એવું કંઈ ફીલ થયું નહીં કે સારું હું દેશ બદલીને જઈ રહી છું કે રસ્તામાં મને એકલી છું તો તકલીફ પડશે કે એવું કોઈ તકલીફ મને પડી નથી. અને બધું સારી રીતે હું પહોંચી ગઈ હતી. અને અહીંયા 20 દિવસથી આવી છું, બહુ મને મજા આવી છે. જોઈએ હવે કેટલું રોકાવાની છું એ તો મને ખબર નહીં, પણ જેટલું રોકાઈશ, જ્યાં ફરીશ કે જે હું એન્જોય કરીશ એ બધું હું તમને વીડિયો દ્વારા બતાવીશ કે ઘેર બેઠા પણ તમે લંડનની સૈર કરી શકો. જો કે જાતે કરીએ અને જોઈએ એમાં તો ફરક પડે, પણ જે લોકો નથી આવી શકતા એ જોઈ શકે કે વિદેશમાં આવું હોય છે. તો આવી જ રીતે નવા નવા વીડિયો હવે આવતા રહેશે. હું જેમ જેમ બહાર નીકળીશ એમ આમ જલારામ ફૂડ ઉપર આવા નવા નવા વીડિયો આવતા રહેશે. તો ચલો ફરી મળીશું નવા જ કોઈ વીડિયો સાથે. જય જલારામ.
જય જલારામ.